તો નમસ્કાર મિત્રો, કેમ છો બધા? કિસાન ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે કરવાના છીએ મિત્રો મિની ટ્રેક્ટર વિશેની વાત. જે મિની ટ્રેક્ટર આપણે ઓલમોસ્ટ જોતા જ હોઈએ છીએ યુટ્યુબમાં કે ઓનલાઈન કે એ બધે, તમારી આજુબાજુમાં તમે મિની ટ્રેક્ટર જોયા જ હશે. ઘણા બધા પ્રકારના જે છે મિની ટ્રેક્ટર નીકળતા હોય છે અને અમારી પાસે પણ એક મિની ટ્રેક્ટર છે જે તમને આ વિડીયો દ્વારા બતાવવાના છીએ. તો મિત્રો, એ ટ્રેક્ટર વિશેની આપણે સંપૂર્ણ માહિતી લઈશું. એ ખેતરમાં કઈ રીતનું વર્ક કરે છે, કઈ રીતનું કામ કરે છે, તો ખેતરમાં કઈ રીતનું ચાલે છે, તો એ વિશેની માહિતી જે છે એ આ ચેનલમાં, એટલે કે આ ચેનલ અને આ વિડીયો દ્વારા તમને જાણવા મળશે મિત્રો. તો સૌથી પહેલાં તો મિત્રો, તમે આ ચેનલમાં નવા હોવ તો ચેનલને લાઇક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. બેલ આઇકન પ્રેસ કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો જે છે એની નોટિફિકેશન સૌથી પહેલાં તમારા મોબાઈલમાં જાય. તો મિત્રો, આપણે આ ટ્રેક્ટર વિશેની આજે સંપૂર્ણ માહિતી લઈશું. તો એમાં આપણે દેશી ભાષામાં કહીએ હાથીડા, તો કઈ કઈ પ્રકારના હાથીડા આવે છે, તો એ કયા મોલમાં કયું હાથીડું કામ લાગે, ક્યારે કયું હાથીડું વાપરવાનું, એ તમામ માહિતી આપણે જે છે આ વિડીયો દ્વારા જોઈશું મિત્રો. તો મિત્રો, આ ટ્રેક્ટરની વધારે માહિતી મેળવીએ તો આ ટ્રેક્ટર જે છે એ ડીઝલથી ચાલતું ટ્રેક્ટર છે. આમાં ડીઝલ વડે આ ટ્રેક્ટર ચાલશે. અને મિત્રો, અમે એક વર્ષ આને ઉપયોગ પણ કરી લીધું છે, તો સારું એવી એવરેજ અમને આપી છે આ ટ્રેક્ટરે. અને ગયા સાલમાં અમે સારો એવો અમારો સમય પણ બચાવ્યો છે અને સારી એવી ખેતી ગયા વર્ષે પણ અમે કરી હતી આ ટ્રેક્ટરના માધ્યમથી. જે આપણે હાથ બેલીને હાથ વડે જે બળદ વડે કામ કરતા હોઈએ તો એ એ કામ જે છે એ આપણને વધારે સમય લઈ લેતું હોય છે, પણ આ ટ્રેક્ટર જે છે એ અમને ખૂબ સારો એવો સમય અને અમારો સમય ખૂબ બચાવ્યો છે આ ટ્રેક્ટરે. તો સૌપ્રથમ તો આ ટ્રેક્ટર જે છે એ મેં કીધું એમ કે ડીઝલ વડે ચાલે છે, ડીઝલથી ચાલતું ટ્રેક્ટર છે. આ ટ્રેક્ટર જે છે અમે ગયા સાલમાં લાવ્યા હતા, એટલે ગયા વર્ષે લાવ્યા હતા. તો અત્યારે તો માર્કેટમાં આના કરતાં પણ સારા ટ્રેક્ટરો જે છે, મિની ટ્રેક્ટરો જે છે બહાર પડી ચૂકેલા છે અને તે તમે ઓનલાઈન માધ્યમથી જોતા જ આવતા હોવ છો, તો જોતા જ હશો તમે ઓનલાઈન ગમે ત્યાં તમને ટ્રેક્ટરો દેખાતા હશે, અમુક ખેતરોમાં પણ ચાલતા તમે જોયા હશે. તો આ ટ્રેક્ટર જે છે અત્યારના યુગનો જમાનો જે છે ટેકનોલોજીનો યુગ છે, તો અત્યારે તમામ ખેડૂતો જે છે આ ટ્રેક્ટરનો ઉપયોગ કરતા હોય છે, જેથી કરીને એનો સમય બચે અને સારી એવી ખેતી એ કરી શકે. તો મિત્રો, વ્હીલની વાત કરીએ તો આ ટ્રેક્ટરમાં જે છે બે પ્રકારના વ્હીલ જોવા મળશે તમને, જે તમે અહીંયા જોઈ જ શકો છો. તો આ વ્હીલ જે છે એ સૌપ્રથમ તો આપણે જે ખેતી કરીએ અને જ્યારે ખેતરમાં હાંકવા જઈએ ત્યારે મિત્રો આ વ્હીલનો ઉપયોગ કરશું. અને આ વ્હીલનો ઉપયોગ જે છે એ આ ટ્રેક્ટરને હેરફેર કરવા માટે કે એક જગ્યાએથી બીજી જગ્યા એ લઈ જવા માટે આ ટાયરનો આપણે ઉપયોગ કરશું. તો આમાં જે છે બે પ્રકારના વ્હીલ જોવા મળે છે. મિત્રો, ટાયરની તો આપણે વાત કરી દીધી, પણ હવે જોઈએ કે આ ટાયર જે છે એ કઈ રીતના આગળ પાછળ થઈ શકે છે. મિત્રો જુઓ, આપણે રામપાન એવું હોય, બરાબર, ખેતરમાં આપણે કપાસ હોય કે બાજરી હોય તો એના ઓળિયું જે હોય તો ઓળીનું માપ જે છે એ અલગ અલગ હોય. તો આપણે બધી જગ્યાએ તો ઓળીનું માપ સરખું ન હોય. કપાસ હોય તો એમાં થોડુંક સાંકડું કરી દેવું પડે અને બાજરીનું હોય તો બાજરીમાં થોડુંક લાંબુ કરવું પડતું હોય છે. તો અહીંયા એવા તમને પાર્ટ્સ જોવા મળે છે. તમે જોઈ શકો કે આમાં જે છે ને ત્રણ પ્રકારે તમે વ્હીલ બદલાવી શકો. ત્રણ પ્રકારે તમે વ્હીલ બદલાવી શકો છો. તમારે નાનું કરવું હોય તો ટૂંકું થઈ શકે, લાંબુ પણ થઈ શકે, લાંબા ટૂંકી આ રીતના તમે કરી શકો છો આનું મૂવ. તો મિત્રો હવે વાત કરીએ લાઠિયાની. તો લાઠિયા જે છે આમાં બે પ્રકારના આવે છે. આમાં તો શરૂઆતમાં તો નાનું જ આવેલું હતું, પણ અમે જુગાડ કરીને મોટું લાઠિયું બનાવેલું છે, જેથી કરીને જે મોટા ઓળિયા હોય કે આપણે એમાં જે આમ આની સાથે આવેલું હતું એમાં બે ઓળ હાલતી હતી, બરાબર, બે જ રાપ હાલતી હતી. પણ આ મોટા લોઢિયામાં જે છે એ ત્રણ રાપ તમે હાંકી શકો. તો લોઢિયાની વાત કરીએ તો લોઢિયામાં આપણે શું શું વસ્તુ લગાવી શકીએ? તો લોઢિયામાં જે છે સૌથી પહેલાં તો અહીંયા જે લગાવેલા છે એને મોરપગા કહેવામાં આવે છે. તો આ મોરપગા લગાવેલા છે જે ત્રણ ઓળીમાં હાલે છે, જે બાજરીમાં કે પછી તમારી સિંગ હોય, તલ હોય તો એમાં તમે વાપરી શકો છો, બરાબર છે. તો આ લાઠિયામાં જે છે ઘણી બધું વસ્તુઓ તમે લગાવી શકો કે દાંતા છે, બેલી છે, રાપ મોટી, નાની રાપુ, નાની બેલી, નાના દાંતા, અને ખાસ કરીને આમાં વાવણી પણ થઈ શકે છે. વાવણીઓ પણ સાથે તમને જોવા મળે છે. આના વડે તમે વાવી પણ શકો છો. તો આ આ જે લોઢિયો જે છે એ થોડોક સાઇઝમાં મોટો છે, જેથી કરીને ત્રણ ઓળ જે છે એમાં ચાલી શકે છે આરામથી. મિત્રો, આ ટ્રેક્ટરનો ઉપયોગ જે છે તમે કપાસમાં, બાજરીમાં, શીંગમાં કે કોઈ પણ જગ્યાએ તમે આનો ઉપયોગ કરી શકો. હવે તમારે કપાસને લાઠવું હોય તો પણ આનાથી લાઠી શકો, વાવવું હોય તો પણ આનાથી વાવી શકો, બેલી હાંકવી હોય, ખેડ કરવી હોય, બધું જ આ ટ્રેક્ટર વડે તમે કરી શકો. મિત્રો, એવું માની લો જે પહેલાં આપણે બળદ દ્વારા જે પણ કરતા, જે પણ ખેતી થતી, એ મિત્રો આ ટ્રેક્ટર એ બળદ જેવું જ કામ અત્યારે આપે છે. અમે ગયા સાલમાં આ ટ્રેક્ટર લાવેલા હતા અને આ અમને પડ્યું હતું એંસી હજારમાં, જે અમે રાજકોટથી લાવ્યા હતા. અને આમાં જે હાથીડા અને એ બધો અમે જુગાડ કરીને ટોટલ જે છે એનો ખર્ચો વીસ હજાર, એટલે ટોટલ જે છે એક લાખમાં આ ટ્રેક્ટર અમને પડ્યું છે. મિત્રો, એક લાખ મહત્ત્વના નથી, આપણો સમય બચે ને આપણું શરીર જે છે એ આપણે બચાવવું અગત્યનું છે. અગર આપ આપણું જે છે શરીર સારું હશે તો આપણે આગળ ખેતી કરી શકશું કે આગળ કંઈ કામ કરી શકશું. તો આપણું શરીર પણ આમાં થોડુંક હળવું પડે છે, શરીરને બહુ કષ્ટ નથી પડતો. આપણે દિવસ દરમિયાન જે છે કામ કરતા હોઈએ, બેલી આપણે ઢહળતા હોઈએ, તો બેલી અને એ બધું કામ જે છે એ બહુ સમય લઈ જતું હોય છે. તો આમાં મિત્રો એક વ્યક્તિ જે છે આખું ખેતર સાચવી શકતો હોય છે. તો મિત્રો સમયનો પણ બચાવ કરી શકે છે અને એવરેજ પણ આની સારી છે. તો મિત્રો આ ટ્રેક્ટર જે છે એકવાર ખર્ચો કરી અને તમે લઈ શકો છો. તો તમને ખેતી તો આપણે કરવાની જ છે, ખેતી કર્યા વગર છૂટક્યો નથી. તો મિત્રો ખેતી કરવી છે તો કંઈક નવીન કરીએ, કંઈક ટેકનોલોજીનો ઉપયોગ કરીને આગળ ખેતી કરીએ તો આપણને બહુ સારું રહેશે. તો મિત્રો આ હતી મિની ટ્રેક્ટર વિશેની થોડીક માહિતી જે તમને જાણીને ખૂબ આનંદ થયો હશે. અને મિત્રો આવા નવા વિડીયો જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન ઓન કરી દેજો, જેથી કરીને આવનારા વિડીયો જે છે એની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે.